થઈ ગયું છે આને.
બસ મેં
હા બા, આને તબિયત ખરાબ થઈ ગઈ છે. મારા મમ્મીની તબિયત આજ ખરાબ થઈ ગઈ છે એટલે એને આજ રજા રાખી હતી. એમ કીધું તું કે આની મજા બગડી ગઈ છે, પણ આ તો બેઠા બેઠા પાણીપુરી ખાય. જાહલ કોણ છે? હે જાહલ કોણ છે? તે બધાને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારમાં મસ્ત મજાના નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છીએ. થોડું ખોઈ લીધું, પાછા જાગી ગયા, વળી પાછા તમારી સામે રજૂ થઈ ગયા છે. અને પાછળ અમારા આવ્યા છે ક્રિશાબેન, એટલે એને હિસકમબેન, એટલે હા હા હાલા ગાય છે. અને ક્રિશાએ કરાવ્યો છે ટકો, ટકાબેન છે, લે ટકીબેન, ટકીબેન.
તો મામા, હા જો
હે કિશા
પછી એમ કે હે એમ કે કોણ એમ કે બેટા
શું કરાવ્યું? હે ક્રિશા શું કરાવ્યું? ટકો કરાવ્યો? એ ગઈ, એ એ ગઈ. દાંત કેવા આવે છે? હે ફેફસી. અને અમારે આને ટકો કરાવવાનો, પણ આને જ વાર છે. ચાલો ટકો કરાવવાનો.
એમ ખાવ તો શરીર મને દેજો થોડું મને થોડુંક જ દેજો, બહુ જાજુ નહીં દેજો.
એને ટોપી પહેરાવી કેવી લાગે, ડાગલા જેવી કા?
ઉનાળા નો બહુ ટાઢું ઠંડુ
અને આ લોકોને આજે કાંક થઈ ગયું છે આને.
બસ મેં
હા બા, આને આને આનું મોઢું જોજો, હોજી ગયું છે અને આને તબિયત ખરાબ થઈ ગઈ છે. આનું મોઢું જોજો. મોઢું ઓલો ને શું કરો છો?
વધી ગયું છે થોડું થોડું વધી ગયું.
હોજી ગયું છે ને બેન? હા હા, મેં કીધું કોઈનું નહીં માને. મેં કીધું દવાખાને જઈ આવી હતી કે ના રે ના, ના રે ના.
મેં કીધું લઉં જાવ કેતા હતા ને દવાખાને, મેં કીધું જઈ આવો એમ તો કે સવારે દી કે ગઈ
હા હા,
હર્ષન લઈને આવી દવા આપી છે.
દસા દી આવે ભલે ને.
ઠસાવાળાને દવાખાનું સારું. આ તાવ, ઉલટી, ઝાડા એવું થોડું ઘણું હોય ને તો મટી જાય એમ. આ આ પડશે આમ જો, એ એક પગ હલવાઈ ગયો.
ખાવું છે?
અને
હાલે હાલે હાલે
અને પેપ્સી લઈ દે એટલે લઈને પડી જાય.
હા, હાલો બધા પોપૈયું ખાવા. સૌ પ્રથમ પેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
લે નથી ખાવું બોલો.
ને કુલર ચાલુ છે એટલે અવાજ બહુ નહીં આવે.
આમ થયું એટલો બધો ક્યાં ફાંસ આવે તારો અવાજ?
હા, છે જ નહીં.
હાસુ બોલજે જીયા બેન, કોનો અવાજ ફાંસ આવે?
તારે પેપ્સી ખાવી છે?
એ કઈ નો કહેવાય ને મારે.
એટલે હાસુ હોવ ને કેવાય, અવાજ ઊંચો કોનો આવે?
હું તો તારો જ આવતું રાડવી તો
રિપલ નો?
વિપુલ નો બહુ નહીં થતો, એની મમ્મી એમ જેવો આવે ઝીણો અવાજ છે એનો.
હા હા, ઈ મોઢું કાંઈ ગયો તો કાંઈક વોટર પાર્કમાં જોયો તો વિડીયો?
હા
લ્યો
હાલે હાલતા ખાવું
ચાલો.
મારા મમ્મીની તબિયત આજ ખરાબ થઈ ગઈ છે એટલે એને આજ રજા રાખી હતી. સવારમાં દવાખાને ગયા હતા એટલે કાંઈ વ્લોગનું શૂટિંગ કાંઈ ઉતાર્યું નહોતું અને અત્યારે એનું મોઢું હોજી ગયું છે અને ત્યારબાદ ડૉક્ટરે એને કીધું છે કે ગળપણ
આમ જોજો.
કાંઈ નથી, ખોટી ના.
ખાવા ન વધ.
આમ તો ઉપરથી ઉતરી ગઈ.
લે જો તો એનું મોઢું જોવો, આમ જોઈને મોઢું જોવો, હોજી ગયું છે કે નહીં?
ના સીધી ઉતરી ગઈ. આ જીરો જાને.
કાંઈ વાંધો નહીં, ચલો તો પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો. એમ કીધું તો આની મજા બગડી ગઈ છે, પણ આ તો બેઠા બેઠા પાણીપુરી ખાય છે. બા
મેં ક્યાં ખાધું?
રેવા ગયો, એક તો મોટું હોજી ગયું છે ને પાણીપુરી ખાય છે,
એ લેવા દે. એ એ
અને આ બેઠી બેઠી અહીંયા પાણીપુરી ખાય છે.
હાલે.
મોઢું તો ચાલો બેન.
ઈ ખાય છે, ઈ ખાય છે.
હે હમ
જો આંખમાં ન જાય ને નુકસાન થાય.
પણ એ પાણી છે.
જો સામે સામે જો, સામે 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 જો.
ચાલુ ચાલુ. કોણ છે? કોણ છે? લે લે. જાહલ કોણ છે? હે જાહલ કોણ છે?
મજા આવે હો, એને તો રોવા મળે.
એવું નથી, આ બધા ખેલ અમે કરીને બેઠા છીએ.
ઉનાળો છે ને, નાખતો હોય છે.
હમ
હા, ના ના, એ ફોન છે.
અપાઈ ગઈ એને ઠેલી હો.
હા,
દાહન
જાહલ ને અત્યારે રમાડવા આવ્યા છે.
એવું નથી દિલાકા, એવું નથી.
ઓલી
એને કારખાના ઓય
એવું નથી, કેવું છે તું?
ઈ સારો રહેવા દ્યો, નકર હું લઈને વઈ જાઉં ઓમકાર.
હું તું કારખાના નું કે
કઈ નહીં.
આ મને બાપુ તમે આ બાજુ.
જો આવું છે.
લે કેમ કરે?
હવે બગાડો લ્યો,
હવે રેવા દો કે તો હવે રેવા દો.
હવે બગાડો.
હાય ગાઈઝ, કેસે હો? એક મિનિટ, એક મિનિટ કાકા, એક મિનિટ. કહી દે બધાને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
મળો બાપ મણી બાપુની જય.
શું કોમેન્ટ કરવાની?
કેવાક લાગ્યો મારો વિડીયો?
આ વાળ કેમ આવા સકલીન માળા જેવા થઈ ગયા?
ઈ થઈ જાય. ઓય જીલાકા,
ક્યાં હુઆ બેટે?
કાંઈ નહીં, પાણી ખા ફુવારો મારો.
મોઢામાં કરી ગયું છે.
એ
હું કાકા,
કાંઈ નહીં,
અમારી વાતો કઈ ખૂટશે નહીં. બોલ, કેદું ને કેતો તો વ્લોગમાં લ્યો અમને.
લાવો.
બોલ, અત્યારે સ્પેશિયલ તારી હાટું વ્લોગ ચાલુ કર્યો છે.
હું બોલવું બોલો અચાનક.
મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે.
સારું લાગે એ બોલ ગાયું જીવાય હેલા
હલ.
પણ અચાનક શરૂ કરી દીધો આવ્યો છે.
હા.
ગડા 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 પ્રવાહ આવી
દેવાઈ ગયું છે. રેડી? જાઓ હવે.
હે, તું હીરા ઘવા જશો?
હા,
કયા હીરા ઘસ?
એટલે શું દેવાઈ ગયું છે?
ઘા કરી દે, ઘા કરી દે.
ઓલું થેલી હતી.
તને કોણ શીખવાડે છે? હે, હીરા તને કોણ શીખવાડે છે?
એટલે તું દેતો આવ્યો એમ.
ઉકાકા ઉકાકા
ઊભી રહેતો, ડગ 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 યે
હીરા તને કોણ શીખવાડે છે?
ઉકાકા.
હીરા કોણ આપે?
ડગ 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 ડગ.
એટલે આમ કયા તળિયા, મથાળા, પેલ, ચાર પેલ, ફોર પેલ, કયા હીરા કહી છો?
હે, તળિયા ફોર પેલો આવે.
પેલ એમાં નો આવે.
તો ફોર પેલ નું પૈસ્યું આવે કા?
ઊભી રહે તો, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે,
હા,
તળિયા શીખશો? કેટલાક કામકાજ પડી ગયું?
અડધે ની જ પડી.
હજી તળિયે ચાલુ કર્યું.
એ કે છે તારે ધ્યાન જ પડી ગયું.
ઊભી રહે, ના ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
શરૂઆત જ નહીં થઈ. આજ બુધવાર હતો એટલે.
ન શરૂઆત કરી, ઠીક છે, શરૂઆત જ નથી કરી.
હા, હમ અત્યારે લગી મથા આમ ન આવડે એટલે પછી તળિયામાં બેઠો.
અરે અરે, આમ હેલા કયા હોય?
હે,
હેલા
અહીંયા જાઓ, આપણે અહીંયા જાઓ.
હેલામ હેલા પેલ.
પેલ તો ઈ શીખી જા.
હા, ઈ નો આવડે આપણને.
કેમ?
પણ તાર પહેલે જ આવવું હોય તોય ભલે ને અત્યારે આવવું હોય તોય ભલે, ગેરેજમાં આવીએ
હાલે.
હા,
પાકું.
ત્યાં હાલીશ તું. હા,
ઈ મારા પપ્પાને પૂછવું પડે.
તો તાર પપ્પાને મોકલ.
ક્યાં ગેરેજ
હા.
તો થાય હો. ચલો ગોપાલ ભગત, આ બાજુ આવો, કારણ કે અત્યારે વાગ્યા છે આટલા.
હીરા બેઠે.
એ અત્યારે વાગ્યા છે આટલા અને ગોપાલ ભગત આ બાજુ આવો, અમારે બ્લોગ પૂરો કરવાનો સમય થયો છે. ચાલો બેન ને નીંદર આવી છે. <laughs> ચલો, હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, ટાટા કહી દે, ટાટા કહી દે.
હાથ મેં કહો પછી.
ચલો
એ જાહલ, ટાટા કહી દે, ટાટા કહી દે.
ટાટા. હા, છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ.
જઈએ ને.
તો બાય બાય.